સુરત જિલ્લાના બારડોલી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે નગરના ગાંધી રોડ પર આશિયાના નગરમાં પાણીનો ભરાવો થયો હતો. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. સુરત જિલ્લાના પણ વિવિધ તાલુકાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વાત કરીએ બારડોલીની, તો બારડોલીમાં પણ પ્રથમ વરસાદે જ પાલિકાની કામગીરીની પોલ છતી થવા પામી હોય તેમ અનેક નીચાવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. બારડોલીના ગાંધી રોડ પર આવેલ વોર્ડ નંબર 6માં આસિયાના નગરમાં પ્રવેશતા ઘૂંટણસમા પાણીનો ભરાવો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ડ્રેનેજ લાઇન ખુલ્લી હોવાથી અને અહીં પ્રી મોન્સૂન કામગીરી માટે પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવી હોવાની ફરિયાદ ઉઠી હતી. પાણીના નિકાલનો અભાવ સામે આવ્યો છે. ઘૂંટણસમા પાણી સોસાયટીમાં ભરાતા રહીશોએ હાલાકીનો સામનો કરવાની નોબત સામે આવી છે.
મારું નામ કાલુ કરીમ શાહ, વોર્ડ નંબર 6 નો રહેવાસી છું. તમે જોઈ શકો છો કે આ ફક્ત પ્રથમ વરસાદ પડ્યો છે અને પરિસ્થિતિ શું છે. બારડોલી નગરપાલિકા વોર્ડ નંબર 6 ની સાથે જે ઓરમાયું વર્તન કરી રહી છે તેનું આ પરિણામ છે. બારડોલી નગરની અંદરમાં વોર્ડ 6, કુલ 6 વોર્ડ હોવા છતાં પણ અમારા વોર્ડની અંદરમાં કોઈ વખત પ્રી મોન્સૂન કામગીરી કે આગોતરું કોઈ આયોજન એ લોકો કરતા નથી, જેનું આ પરિણામ છે. અને તમે જોઈ શકો છો તેમ વોર્ડની અંદરમાં દરેકે દરેક જગ્યાએ ઘૂંટણ સમાન ઘૂંટણથી પણ વધારે ઊંચા પાણી ભરાયા છે. લોકોના ઘરોની અંદરમાં અને દુકાનોની અંદરમાં પાણી ભરાયા છે. છેલ્લા 24 કલાકથી અહીંના સ્થાનિક લોકો પરેશાન છે અને મેં જાતે 2 વખત પાલિકા પ્રમુખને ફોન કરીને જાણ કરી છે, તે છતાં પણ હજુ સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કે કોઈ સુવિધા માટે કોઈ એમના સાધનો અહીં આવ્યા નથી. અને ઠેર ઠેર આ તમે જુઓ છો કે ભાઈ આ બધી ચેમ્બરો બધી ખુલ્લી કરીને અમે લોકોએ અહીંના સ્થાનિક બધા યુવાનોએ આ પોતાની જાતે મહેનત કરીને આ બધી ચેમ્બરો ખોલીને આ પાણીનો નિકાલ કર્યો છે.
દર વર્ષે આ પ્રોબ્લેમ છે.
અને ખરેખર જોવા જાય ને આ દર વખતનો પ્રોબ્લેમ છે. હું આપના માધ્યમથી નગરપાલિકાના જવાબદારોને કહેવા માંગુ છું કે હવે પછી જ્યારે પણ તમે આ ચોમાસું બંધ થાય તો અમારા વિસ્તારની અંદરમાં મોટી પાણીની જે સમસ્યા છે વરસાદી લાઈનની, એના માટે તમે કઈ વ્યવસ્થા કરો અને અમને એનો લાભ મળે એવી આપના માધ્યમથી એમને રજૂઆત કરવા માંગુ છું.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.